હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તમારું સ્વાગત છે Aryan Zapda Vlog ચેનલમાં. અને અત્યારે આપણે કાયમની ગોણે આજે પણ સવાર સવારમાં દુકાને આવી ગયા. આજે આપણે જમીન બમીન આવી ગયા, કારણ કે આવ્યા મોરા મોડા આવ્યા મોડા. અને તમે ઓળખો કોણ હો? એલા તું આપ કહી દે, આપ આપ કહી દે, આપ આપ કે. અમે અત્યારે ભાઈ ટોપરું બોપરું ખાઈને કાંઈક અલગ જ નજારો હોય આ ગામનો. હમ હમ બોલો, આમ કર જેનો હાલો કે હાલો કે. જય મા ગાત્રા. ગઈસ, અત્યારે આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને પ્રસાદી પણ કરી લીધી ને આપણો જેની જુઓ રમે અહીંયા ભાઈ. હજી એને પટ મળી ગયો એટલે એમાં રાખે. અને એક વસ્તુ બતાવું તમને, અત્યારે ભાઈ જીગાભાઈ ઝાપડા કમાણા હે ને તો લઈ આવ્યો હે નવી ગાડી, અને મનિયા બાપા લઈ આવ્યા હે. આ નવી ગાડીમાં પણ એસી આવવા માંડ્યું હો. તમે જુઓ, આ એસી આવવા માંડ્યું નવી ગાડીમાં. આ સિસ્ટમ ટેપની આવી ગઈ, ટેપની સિસ્ટમ આ ઈ ના તાકાત વાળું આઈસર હે ભાઈ, ન્યુ મોડલ હે, સારું હે આઈસર તો. બધું તમે જુઓ, બધું નવું નવું આવ્યું છે. ગેરો ભાઈ આપને આવડે હકાલતા પણ નથી હકાલવું, ચાવી નથી નકારતા હમણાં હકાલે. હા, કેટલું વળે? એકસો ચાલીસ ની સ્પીડ. એ ભાઈ આની દયા હોય તો થાય.
જો ખાલી આપણે એને આઈસર ના ડ્રાઈવર બનવાનું છે, જોયા રાખજો. લોગર નથી બનવાનું, આઈસર ના ડ્રાઈવર બનવાનું. એટલે આઈસર આપણે લેવાનું એમ. અત્યારે આપણે આવી ગયા રંગ પર. આ જીગાભાઈ જી અત્યારે નવું નવું કાંક હું લીધું એ ભાઈ, આઈસર લીધું એ હમણાં તમને બતાવ્યું એ.
આઈસર આઈસર
એટલે અત્યારે જઈ રીલ શૂટ કરવા જવું પડે ભાઈ, બધું કરવું પડે, કરવું પડે ને ભાઈ,
કરવું પડે ભાઈ.
આ જો આને કેવી હરખાઈ આ કૂતરાને કેવી નિરાતે. તો ગાઈસ હાલો હવે રીલ રીલ ઉતારે અહીંયા રીલ. અભિમાન નહીં, અમારો વટ એ જ અમારી ઓળખાણ ગણાય. અને તમે અમને એકલા સમજવાની ભૂલ કરતા હોય ને તો તમે ગણિતમાં થોડા કાચા હો ભાઈબંધ. બાકી વાત જ્યારે ઓકાત અને તાકાત ઉપર આવી ને એ તેથી તમારા ઘરની ડેલી અમારા ભાઈઓની ગાડીઓ નહીં અમારે. તો તમે વિડીયા તો જોયા છે આપણે કેવા બનાવ્યા. અને અહીંયા તમને લોકેશન બતાવવાનું ભૂલી ગયો, પણ હવે વિડીયા જોઈ લીધા ને એમાં જોઈ લેજો કે કેવું હતું લોકેશન. બાકી લોકેશન તો અહીંયા બધા સારા જ છે ભાઈ. જુઓ ખાલી તમે જો વાલી બાજુ બાવેડા રાખ્યા, ઉડે તો આના કે બાવેડામાં ઘા.